99 વર્ષ પછી સૂર્ય, મંગળ અને ગુરુનો અદ્ભુત સંયોગ, બદલાઈ શકે છે આ રાશિઓનું ભાગ્ય, અણધાર્યા નાણાકીય લાભની શક્યતા. મિત્રો, ચાલો તમને જણાવીએ કે 99 વર્ષ પછી સૂર્ય, મંગળ અને ગુરુનો સંયોગ થવા જઈ રહ્યો છે, જેના કારણે ચાર રાશિઓનું ભાગ્ય બદલાઈ શકે છે અને આ રાશિઓ પર મહાદેવની અપાર કૃપા થવા જઈ રહી છે, જેના કારણે આ રાશિના જાતકોના જીવનની તમામ આર્થિક સમસ્યાઓ મહાદેવની કૃપાથી દૂર થવા જઈ રહી છે. મહાદેવ ધન રાશિ પર પણ પોતાના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ મિથુન રાશિમાં જતા જ ગુરુ અને સૂર્યનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ ચાર રાશિઓ દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ સમયે સૂર્ય પોતાની રાશિ સિંહ રાશિમાં બેઠો છે, તેની સાથે ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં બેઠો છે. આ સિવાય 26 ઓગસ્ટના રોજ ગ્રહોનો સેનાપતિ મંગળ મિથુન રાશિમાં છે. જ્યોતિષ અનુસાર આ સમયે સૂર્ય પોતાની રાશિ સિંહ રાશિમાં બેઠો છે. આ સિવાય 26 ઓગસ્ટે ગ્રહોનો અધિપતિ મંગળ પણ કેટલીક રાશિના લોકોનું કિસ્મત રોશન કરી શકે છે. 26 ઓગસ્ટથી 15 સપ્ટેમ્બરની વચ્ચે ગુરુ, સૂર્ય અને મંગળનો એવો સંયોગ બનવા જઈ રહ્યો છે જે આ રાશિના જાતકોને વિશેષ લાભમાં પ્રવેશ કરશે. ગ્રહોનું આ સંક્રમણ 26 ઓગસ્ટથી 15 સપ્ટેમ્બરની વચ્ચે ગુરુ, સૂર્ય અને મંગળનો એવો સંયોગ બનવા જઈ રહ્યો છે જે કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ આપી શકે છે. બીજી તરફ મંગળ તેના મૃગશિરા નક્ષત્રમાં સ્થિત છે, તેની સાથે જ ગુરુ પણ આ જ નક્ષત્રમાં સ્થિત છે, તેથી તે અનેક ગણો શક્તિશાળી છે. મંગળ, શુક્ર અને સૂર્ય પરમ મિત્ર હોવાને કારણે મહાદેવ પણ આ ચાર રાશિઓથી ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે આ ચાર રાશિઓને મહાદેવ આશીર્વાદ આપવાના છે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ રાશિઓના સંક્રમણથી તે કઈ રાશિઓને ચમકાવી શકે છે. સૂર્ય, મંગળ અને ગુરુ છે. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા ગૌરી અને ભગવાન શિવ શંકરની કૃપા હંમેશા તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં સાચા દિલથી જય ગૌરી શંકરની ચેનલને સબસ્ક્રાઇબ કરો બોક્સ લખો, જેથી તમને ગૌરી શંકરના આશીર્વાદ મળે અને આવનાર સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહે અને તમારી બધી સમસ્યાઓનો અંત આવે. નંબર 1, મેષ. તમને જણાવી દઈએ કે ગુરુ, મંગળ અને સૂર્યના ગ્રહોનું સંક્રમણ મેષ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. સૂર્ય રાશિચક્રના ચડતા ઘર એટલે કે શૌર્યના ઘરના પાંચમા ભાવમાં છે અને સૂર્ય શનિની સીધી દ્રષ્ટિ કરે છે.
અને ત્રણેય ગ્રહો મિત્ર હોવાના કારણે આ રાશિના લોકોને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, આ રાશિના લોકોને ભગવાનની કૃપા પ્રાપ્ત થશે. મહાદેવની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. તેમજ જે પણ વ્યક્તિ આર્થિક તંગીથી પરેશાન છે તેને હવે મહાદેવની કૃપાથી રાહત મળશે અને કરિયરના ક્ષેત્રમાં વિશેષ લાભ મળશે. સૂર્યદેવની કૃપાથી તમારા કામને ધ્યાનમાં રાખીને તમને પ્રમોશન મળી શકે છે, લાભ પ્રાપ્ત થશે. હવે તમે શેરબજાર, સટ્ટાબાજી વગેરે દ્વારા સારો નાણાકીય લાભ મેળવી શકો છો. વ્યાપારમાં થયેલા ફેરફારોથી તમને લાભ મળવાની પૂરેપૂરી શક્યતાઓ છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારા પતિ પત્ની વચ્ચે તાજમહેલ વધશે અને સંબંધ વધુ મજબૂત બનશે. ભાઈ બહેનો વચ્ચેના ઝઘડા ખતમ થશે અને જેઓ તેનાથી પરેશાન છે તેઓનું સ્વાસ્થ્ય પણ સુધરશે. ઘણા કોર્ટ કેસ હવે ખતમ થવા જઈ રહ્યા છે, તેમના પર ભગવાનનો આશીર્વાદ થવાનો છે, જેના કારણે તેમને તેમના કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. મેષ રાશિના લોકો ખોટા નહીં જાય. આ સમયે ગ્રહની સ્થિતિ તમારા પક્ષમાં છે. નંબર 2, મકર. મકર રાશિના લોકો તમને જણાવે કે શનિ કુંડળીના ધન ગૃહમાં સ્થિત છે, તેની સાથે ગુરુ પાંચમા ભાવમાં છે, મંગળ છઠ્ઠા ભાવમાં છે અને સૂર્ય આઠમા ભાવમાં છે. મકર રાશિના જાતકોને આ રાશિમાં સૂર્યની વિપરીત સ્થિતિથી વિશેષ લાભ મળી શકે છે. આ રાશિમાં શનિની સાડાસાતીનો અંતિમ ચરણ ચાલી રહ્યો છે. આ રાશિના જાતકોને અણધાર્યો આર્થિક લાભ મળી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા ધંધામાં ક્યાંક ફસાયેલો હોય તો તે મહાદેવની કૃપાથી ફરી મળી શકે છે. આ રાશિના જાતકોને ગુરુ અને મંગળ દ્વારા લાભ મળવાનો છે. સાથે જ હવે તમને મહાદેવની કૃપાથી તમારી મહેનતનું ફળ મળવાનું છે. હા મિત્રો, તમે ખૂબ જ ખુશ દેખાશો. નોકરી કરતા લોકોને પણ લાભ થશે. સમાજમાં માનસન્માન વધશે, સંતાનો થશે, શિક્ષા પ્રાપ્ત કરી શકો છો. આ સાથે જ વિદેશમાં ચાલી રહેલા ધંધામાં પણ ઘણો ફાયદો થવાનો છે અને નોકરિયાત લોકો નવી નોકરીની શોધમાં હોય તો બંને હાથોમાં લાડુ આવશે. તેથી તમારી આ ઈચ્છા મિત્ર દ્વારા પૂર્ણ થઈ શકે છે. તમે તમારા જીવનસાથી સાથે મીઠા અને ખાટા અનુભવો મેળવશો અને સાંજે ભાઈઓ સાથે ઘરની વસ્તુઓની ખરીદી કરી શકો છો. નંબર 3, તુલા. તુલા રાશિની વાત કરીએ તો આ રાશિમાં મંગળ ભાગ્યના ઘરમાં છે, ગુરુ આઠમા ભાવમાં છે અને સૂર્ય લાભના ઘરમાં છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ફાયદો થાય છે. મંગળ અને ગુરુ મૃગશિરા નક્ષત્રમાં બિરાજમાન હોવાથી અપાર લાભ મળે છે.
જો છઠ્ઠા ઘરના સ્વામી ગુરુ આઠમા ઘરમાં હોય તો વિપરીત રાજયોગ રચાય છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે. શનિ આ રાશિના પાંચમા ઘરમાં સ્થિત છે, જેના કારણે લગ્નના માર્ગમાં આવનાર દરેક અવરોધ દૂર થશે. આવી સ્થિતિમાં અપરિણિત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. વિવાહિત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. વેપારમાં સતત આવતા અવરોધો સમાપ્ત થશે અને તે હવે ઝડપથી આગળ વધશે, નફો આપી શકે છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે તમે ધન સંચય કરવામાં પણ સફળ થશો. સૂર્યની કૃપાથી તમને સમાજમાં માનસન્માન મળશે. તેનાથી તમે અનેક પ્રકારની ખામીઓથી મુક્તિ મેળવી શકો છો. તમે તમારી વાણીથી દરેકને પ્રભાવિત કરશો અને તમારી ચતુરાઈથી લોકોને કામ કરાવવામાં સફળ રહેશો. આવતીકાલે તમારી સંપત્તિ અને સંપત્તિમાં સારી વૃદ્ધિ થશે અને ભાગ્ય તમને દરેક પગલા પર સાથ આપશે. તમને સામાજિક કાર્યોમાં ભાગ લેવાની તક મળશે અને તમારા બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને તમે તમારી ઓળખાણમાં વધારો કરશો. તમે કોઈ જમીનમાં રોકાણ કરી શકો છો જેનાથી ભવિષ્યમાં સારો નફો મળશે. પારિવારિક અને વૈવાહિક જીવન સારું રહેશે અને આ સમય દરમિયાન તમે જે પણ કામ કરશો તે સમય તમારા પક્ષમાં રહેશે. તો મિત્રો, આ બધી રાશિઓ પર મંગળ, ગુરુ અને શનિની કૃપા થવા જઈ રહી છે. તો મિત્રો, તમને વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો, જેથી ગૌરી શંકરના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. આભાર.